તો હાલો મિત્રો, કેમ છો? મજામાં ને? હવે આપણે નથી કહેતા કે ચાહે જે માણસ હાસું હોય ને, હાસું કહેતા હોય એટલે માણસને કડવું લાગે. પણ હવે આપણે હાસું નહીં કહેવાનું, ખોટું કહેવાનું, એ પણ સારું લાગે ને. તો સાંભળો, આપણે ખોટી વાત ચાલુ કરવી. હવે એક એવું છે, આ વાર્તા જેવું છે કે એક નાનું એવડું ગામ હતું, એમાં એક નાનો એવો પરિવાર રહેતો હતો. હવે એના બાપ દાદાએ એવડી મહેનત કરતા હતા, પણ હકીકત એમને ખાવાના વાંધા હતા. હવે એ એના દીકરાઓ, એનું પરિવાર એ માન માન કરીને હકાવતા હતા. ટકનું લાવે અને ટકનું ખાતા હતા. આવી પરિસ્થિતિ હતી એ સમય. અને પછી પરિવાર હવે એ જે કમાવાવાળા હતા એ બિચારા વહી ગયા. બહુ મહેનત કરી, બહુ મહેનત કરી. પછી બધા છોકરા પરણી ગયા, બધાને કામ કાઢ્યા. સમય એવો આવ્યો કે એ માણસ ક્યારેક ક્યારેક કોઈ એવી તકલીફ આવી જાય, ના આવી જતું એવું નહીં, પણ મોટા ભાઈને એ ભાઈ બચાવવા હાટુ ઘણી કોશિશ કરી, ઘરે ઘરે ભટકે, માંગ્યું. પણ જે અત્યારે તમે આપણે જેના હારે હારાહારી રાખતા હોય એ સમયે એ લોકો કોઈ પૂછતાય નહોતા કે શું છે એમ, બરાબર. પણ જેને હકીકત આ એક વાર્તા જેવું છે, પણ જેને જોયું હોય એને ખબર હોય, બાકી ન ખબર હોય કે કેમ થયું. અને અત્યારે માણસો ક્યાં ઊભા હોય, કાન લેતા હોય, એટલે આપણે સાચી વાત કરવી કોઈને કડવી લાગતી હોય, પણ આપણે આજ ખોટું કીધું, સમજે તો સમજાય છે, નકર આપણે કોઈને કાંઈ કહેતા નથી, બરાબર. પણ જે દી સમય એવો હતો ને ત્યારે કોઈ ઊભું જ નહોતું એમ, એટલા માટે ઘણાને ખોટું લાગતું હોય, ન લાગે એવું નથી, પણ કોઈ નહોતું ત્યારે, કોઈ પૂછવાય નહોતું આવતું. આ એક નાના એવા પરિવારને આ વાર્તા હે, સાંભળી હોય તો અમુક ગોતજો જડશે. તે દી અમુકને ખબર હોય, સાંભળી હોય, મેં તો સાંભળેલી. અને અત્યારે આપણે એની પાસે જઈને ઓલું કરવી કાંઈ કામનું નહીં, કોઈ પૂછતું નહોતું એ વખતે, એવી પરિસ્થિતિ હતી આ વાર્તાની અંદર. કદાચ જોજો, વાર્તા ગોતજો, જડશે તો. જય માતાજી મિત્રો.